સુરતમાં વેલેન્ટાઇન ડેના દિવસે જ એક યુવકને પ્રેમમાં દગો મળ્યો છે. વેડ રોડ વિરમનગર સોસાયટીમાં રહેતા યુવકને ભાડુઆત મહિલાએ પોતાની પ્રેમજાળમાં ફસાવ્યા બાદ પ્રેમી સાથે મળી મકાન વેચાણના આવેલા રોકડા 96,44,000 રૂપિયા ચોરી કરી ફરાર થઈ જવા પામ્યા હતા. હાલ ચોક બજારમાં આ બાબતની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી છે. ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વેડ રોડના વિરામનગર સોસાયટી સિદ્ધિ વિનાયક અપાર્ટમેન્ટમાં રહેતા દિલીપ ધનજી ઉકાણીએ જયશ્રી દિનેશ ભગત અને તેના પ્રેમી શુભમ સમાધાન મિસલ સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે આરોપીઓ તેના કતારગામ ખાતે આવેલા કૃષ્ણકુંજ સોસાયટીના મકાનમાં ભાડે રહેતા હતા. આ દરમિયાન તેનો જયશ્રી સાથે પ્રેમ સંબંધ થતા બંને જણા સાથે રહેવા લાગ્યા હતા. જયશ્રીના બંને દીકરાઓ પણ સાથે જ રહેતા હતા. જયશ્રીએ દિલીપને તેના પતિ દિનેશ સાથે છૂટાછેડા લઈ તેની સાથે લગ્ન કરવાની વાત કરી હતી. જેથી દિલીપ જયશ્રી અને તેના દીકરાઓને લઈને સિદ્ધિ વિનાયક અપાર્ટમેન્ટના ફ્લેટમાં ભાડેથી રહેવા માટે આવી ગયો હતો. છેલ્લા કેટલાક સમયથી સાથે રહેવા લાગ્યા બાદ પણ તેનો પ્રેમી શુભમ અવારનવાર મળવા માટે આવતો હતો, જે અંગે પૂછતા શુભમ સાથે બ્રેકઅપ થઈ ગયું હોવાનું જયશ્રી કહેતી હતી. ત્યારબાદ શુભમે પણ ઘરે આવવાનું બંધ કરી દીધું હતું. જો કે ગત તારીખ 23મી જાન્યુઆરીના રોજ દિલીપે કૃષ્ણકુંજ સોસાયટીનું મકાન વેચી નાખ્યું હતું, જેના રૂપિયા અધધ કહી શકાય તેમ 96,44,000 રૂપિયા આવ્યા હતા. આ રકમ તેને ઘરમાં જ મૂકી રાખી હતી. તે દરમિયાન ગત તારીખ 31મી જાન્યુઆરીના રોજ જયશ્રી તેના દીકરાઓને પિતાના ડભોલી ગામના ઘરે મૂકવા માટે ગઈ હતી, પરંતુ પિતા ઘરે ન હોવાથી જયશ્રી ત્યાં ઊભી રહી હતી અને દિલીપને શાકભાજી માર્કેટમાં શાકભાજી વેચતા પિતા પાસે દીકરાઓને મૂકીને આવી તેમ કહી મોકલી આપ્યા બાદ ત્યાંથી જયશ્રી 96 લાખ રૂપિયા લઈ નાસી છૂટી હતી. દિલીપભાઈએ ઘરે આવી જયશ્રીબેનને ફોન કરતા મોબાઈલ ફોન સ્વિચ ઓફ આવતો હતો, જેથી તેની શંકા જતા ઘરનો દરવાજાનું તાળું તોડી તપાસ કરતા મકાન વેચાણના રોકડા એવા 96,44,000 રૂપિયા ગાયબ હતા અને જયશ્રી અને તેનો પ્રેમી શુભમ બંને જણાના મોબાઈલ ફોન પણ બંધ હતા. આ બંને જણા પૈસા ચોરી ગયાનું બહાર આવ્યું હતું. હાલ તો ચોક બજાર પોલીસે દિલીપની ફરિયાદ લઈ જયશ્રી અને શુભમ વિરુદ્ધ લાખો રૂપિયાની હાલ ચોરીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.